શું તમે ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યા છો? જો તમે ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યા હોય તો બજારમાં અસાઇનમેન્ટ આવી ગયેલી છે. તો પહેલી પરીક્ષાની તૈયારી કરવા માટે તમારે અસાઇનમેન્ટનું આખું સોલ્યુશન કરવાનું છે. અને જો અસાઇનમેન્ટનું સોલ્યુશન તમારે જોઈતું હોય તો યુટ્યુબ પર the GPR studies નામની ચેનલ છે, એની ઉપર સંપૂર્ણ સોલ્યુશન મૂકેલું છે, તો તમે જોઈ શકો છો. બીજી વસ્તુ કે પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે પ્રથમ પરીક્ષાના પેપરોનું સોલ્યુશન પણ કરવું જરૂરી છે. તમને કોઈ જગ્યા પર પ્રથમ પરીક્ષાના પેપર મળવાના નથી, પરંતુ the GPR studies પર તમને પ્રથમ પરીક્ષાના 7 પેપર પણ મળશે અને એનું સોલ્યુશન યુટ્યુબ પર પણ તમને મળશે. તો એ પેપર મેળવવા માટે તમારે 9979202 145 પર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. તો સ્ટુડન્ટ, જો તમે આ બે વસ્તુ કરી નાખશો, એક તો અસાઇનમેન્ટનું સોલ્યુશન અને GPR studies તમને જે 7 પેપર આપશે એનું સોલ્યુશન કરી નાખશો, તો તમે કોઈ પણ સ્કૂલમાં ભણતા હોય તમારા 80 માંથી 80 માર્ક્સ તમે લાવી શકો છો. બીજી તમારા માટે ખુશખબરી એ છે કે ગુજરાતમાં તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, તમને ગણિતમાં કોઈ પણ દાખલો ના આવડતો હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, હું તમને ગણીને મોકલી આપીશ. બરાબર છે? મારો નંબર તમને કહી દીધો છે, 99792 02145. તો ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.